મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના રસ્તાઓની બિસ્માર હાલત અંગેના સખત રોષ બાદ વરસાદ રહેતા જ નવસારી માર્ગ અને મકાન વિભાગ એક્શનમાં આવ્યું છે અને નવસારી ગણદેવી રાજ્ય ધોરીમાર્ગ સહિત જિલ્લાના પાંચ મુખ્ય રસ્તાઓના ખાડાઓનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. નવસારીમાં વરસાદે વિરામ લેતા જ જિલ્લામાં રાજ્ય ધોરીમાર્ગ ઉપર પડેલા ખાડાઓનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કર્યું છે. જેમાં નવસારી ગણદેવીની જોડતા અઢાર પોઈન્ટ છ કિમી લાંબા માર્ગ ઉપર અલગ અલગ જગ્યાઓએ પડેલા ખાડાઓ મળી લગભગ અઢી કિલોમીટર જેવો માર્ગ ખરાબ થયો છે. ત્યારે આજે માર્ગ અને મકાન વિભાગે રાજ્ય ધોરીમાર્ગનું સમારકામ હાથ ધર્યું છે. સોમવારથી શરૂ કરેલી કામગીરીમાં પાછોતરો વરસાદ વિઘ્નરૂપ બન્યો હતો, પરંતુ આજે ઉઘાડ પડતા જ માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર મનીષ પટેલ અને નાયબ કાર્યપાલક ઇજનેર નિલય નાયકના માર્ગદર્શનમાં અન્ય અધિકારીઓએ રસ્તા ઉપર પેપર વર્ક કરીને વેગ આપ્યો છે. આ ઉપરાંત જિલ્લાના અન્ય મુખ્ય પાંચ રાજ્ય ધોરીમાર્ગોનું પણ સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી દ્વારા રાજ્યના ખરાબ રસ્તાઓની સ્થિતિ સુધારવા માટે સીધા આદેશ બાદ આ ઝડપી કામગીરીને હાથ ધરવામાં આવી છે, જેથી લાંબા સમયથી હેરાન થતા રાહદારીઓને હવે રાહત મળશે.
હાર્દિક સુરાણી, મદદનીશ ઇજનેર.
હા, કઈ રીતના માર્ગ મકાન વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી?
માર્ગ અને મકાન વિભાગ દ્વારા અઢાર પોઈન્ટ છ કિલોમીટર નવસારી ગણદેવી બિલીમોરા રોડ, કે જે ફોર લેન ખૂબ જ નવસારી જિલ્લાનો અગત્યનો માર્ગ છે, તેને પોટહોલ્સ અને ખરાબ સપાટી જે જે લંબાઈ છે તેને અ, મરામત પેવર પટ્ટાની પેવર પટ્ટા દ્વારા મરામતની કામગીરી કરવામાં આવી રહી છે.